શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું આપની પ્રિય ચેનલ ધાર્મિક વ્રતકથામાં સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ભગવદ્ ગીતાના એકથી અઢાર અધ્યાય સુધીના પવિત્ર શ્લોકો સાંભળવાના છીએ. ભગવાન શ્રીકૃષ્ણની દિવ્ય વાણી સ્વરૂપ આ ગીતા મહર્ષિ વેદ વ્યાસ દ્વારા મહાભારતમાંથી અલગ કરીને અઢાર અધ્યાયમાં રચવામાં આવી છે. ગીતાના મહાત્મય વિશે પૃથ્વીદેવી એ ભગવાન વિષ્ણુને પૂછ્યું હતું, પ્રભુ, મનુષ્ય જે પોતાના કર્મફળ ભોગવી રહ્યો છે તે એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત કરી શકે? ત્યારે ભગવાન નારાયણ કહ્યું, જે મનુષ્ય સદા ભગવદ્ ગીતાના પઠન અને અભ્યાસમાં મગ્ન રહે છે તે જીવનમુક્ત અને સુખી રહે છે. તે પોતાના કર્મોથી બંધાયેલો નથી. જેમણે જીવનમાં ઘણા પાપો કર્યા હોય, પરંતુ ગીતાજીનું એક શ્લોક કે અડધો શ્લોક પણ વાંચે કે સાંભળે, તેઓ પણ વિષ્ણુ ભગવાનના ધામ વૈકુંઠ પામે છે. ભગવાન શ્રીકૃષ્ણે પોતે આ ગીતા અર્જુનને કહેલી હતી અને તે વાણી આપણા સુધી વેદ વ્યાસજીના મહાન પ્રસાર દ્વારા પહોંચી છે. આ ગીતાના અઢાર અધ્યાયનો પઠન પાઠન કરવાથી જીવન મુક્તિ મળે છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થની પ્રાપ્તિ કરાવનારી છે. ધર્મ એટલે શું? ધર્મ એટલે કોઈને હાનિ ન પહોંચાડવી. ધર્મ એટલે સત્યના માર્ગ પર અડગ રહેવું. જે અન્યાયી છે તેની સામે અવાજ ઉઠાવવો એ પણ ધર્મ છે. કોઈને મન, વચન કે કર્મથી દુઃખ ન પહોંચાડવું એ પણ સાચો ધર્મ છે. ભગવદ્ ગીતા જીવન જીવવાનો સાચો માર્ગ બતાવે છે. આપણું કલ્યાણ અને ઉદ્ધાર શ્રી કૃષ્ણના ઉપદેશો મુજબ જીવવાથી શક્ય બને છે. ગીતાના અંતમાં સંજયે અંધ રાજા ધૃતરાષ્ટ્રને કહ્યું, જ્યાં પરમેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવધારી અર્જુન છે ત્યાં જ વિજય અને સારા ભાગ્ય છે. આપ સૌ ભગવદ્ ગીતાનું પઠન પાઠન કરો અને આ પવિત્ર જ્ઞાનને જીવનમાં ઉતારીને મોક્ષની પ્રાપ્તિ કરો. શ્રી ગણેશાય નમઃ. પરમાત્મા પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે. જ્યાં શ્રી કૃષ્ણ છે ત્યાં જ વિજય અને સુખ શાંતિ છે. જો આપણે પ્રભુનું સ્મરણ કરીએ, તેમના સાથ સાથે જીવન જીવીએ, તો નિશ્ચિતપણે વિજય અને મુક્તિની પ્રાપ્તિ થશે. સંસારરૂપી સાગરમાંથી આપણે સરળતાથી પાર થઈ શકીશું. શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનું પઠન પાઠન દરેકે કરવું જોઈએ. આજના આ વિડીયોમાં આપણે પૂરી ભગવદ્ ગીતા સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. જો આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી ભવિષ્યમાં આવતા ધાર્મિક વિડીયો ઝડપથી મળી શકે. પ્રભુને નમસ્કાર અને પ્રાર્થના. આવો સૌ પ્રથમ પ્રભુનું ધ્યાન કરીએ. હે નાથ, તમારા હજારો રૂપ, હજારો ચરણો, હજારો આંખો, મસ્તક અને બાહુઓ છે. તમારું નામ પણ અનંત છે. તમે અનાદિ અને અનંત પરમ પુરુષોત્તમ છો. જો કોહિનૂર જેવી શાહી, મહાસાગર જેટલો ખડિયો, કલ્પવૃક્ષની ડાળીઓ કલમ બને અને પૃથ્વી જેટલો કાગળ બને, તો પણ હે નાથ, તમારા દિવ્ય ગુણો લખી શકાય તેમ નથી. હે પ્રભુ, તમે મારા માતા પિતા, ગુરુ, સખા અને સર્વસ્વ છો. હું સંપૂર્ણ રીતે તમારા ચરણોમાં શરણાગત છું. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. હે પ્રભુ, મારા પ્રાર્થના અને સેવા.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હે પ્રભુ, મારા પ્રાર્થના અને સેવા સ્વીકારજો. ભગવદ્ ગીતા અધ્યાય એક, અર્જુન વિષાદ યોગ. હું શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનું વર્ણન કરું છું. પાંડવોએ બાર વર્ષના વનવાસ અને એક વર્ષના અજ્ઞાનવાસ, ગુપ્તવાસ પૂર્ણ કર્યા પછી દુર્યોધન પાસે તેમના હકનું અડધું રાજ્ય માંગ્યું, પરંતુ દુર્યોધને અડધું રાજ્ય તો શું, સોયની અણી જેટલી જમીન પણ યુદ્ધ કર્યા વિના આપવાની ના પાડી. ફળસ્વરૂપે પાંડવોએ માતા કુંતીની આજ્ઞા મુજબ યુદ્ધ કરવાનું નક્કી કર્યું. આમ પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ નિશ્ચિત થયું અને બંને પક્ષે યુદ્ધની તૈયારી શરૂ થઈ. મહર્ષિ વેદ વ્યાસજીને ધૃતરાષ્ટ્ર પ્રત્યે ખૂબ સ્નેહ હતો, તેથી તેમણે ધૃતરાષ્ટ્રને જણાવ્યું, રાજન, યુદ્ધ નિશ્ચિત છે અને તેમાં અગ્રણી ક્ષત્રિયો નાશ પામશે. જો તમે આ યુદ્ધને જોવા ઈચ્છતા હો તો હું તમને આવો ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનું શ્રવણ કરીએ. પરમાત્મા પુરુષોત્તમ ભગવાન શ્રીકૃષ્ણ છે. જ્યાં શ્રીકૃષ્ણ છે ત્યાં જ વિજય અને સુખ શાંતિ છે. જો આપણે પ્રભુનું સ્મરણ કરીએ, તેમના સાથ સાથે જીવન જીવીએ, તો નિશ્ચિતપણે વિજય અને મુક્તિની પ્રાપ્તિ થશે. સંસારરૂપી સાગરમાંથી આપણે સરળતાથી પાર થઈ શકીશું. શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનું પઠન પાઠન દરેકે કરવું જોઈએ. આજના આ વિડીયોમાં આપણે પૂરી ભગવદ્ ગીતા સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. જો આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી ભવિષ્યમાં આવતા ધાર્મિક વિડીયો ઝડપથી મળી શકે. પ્રભુને નમસ્કાર અને પ્રાર્થના. આવો સૌપ્રથમ પ્રભુનું ધ્યાન કરીએ. હે નાથ, તમારા હજારો રૂપ, હજારો ચરણો, હજારો આંખો, મસ્તક અને બાહુઓ છે. તમારું નામ પણ અનંત છે. તમે અનાદિ અને અનંત પરમ પુરુષોત્તમ છો. જો કોહિનૂર જેવી શાહી, મહાસાગર જેટલો ખડિયો, કલ્પવૃક્ષની ડાળીઓ કલમ બને અને પૃથ્વી જેટલો કાગળ બને તો પણ હે નાથ, તમારા દિવ્ય ગુણો લખી શકાય તેમ નથી. હે પ્રભુ, તમે મારા માતા પિતા, ગુરુ, સખા અને સર્વસ્વ છો. હું સંપૂર્ણ રીતે તમારા ચરણોમાં શરણાગત છું. શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. હે પ્રભુ, મારા પ્રાર્થના અને સેવા સ્વીકારજો. ભગવદ્ ગીતા અધ્યાય એક, અર્જુન વિષાદ યોગ. હું શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનું વર્ણન કરું છું. પાંડવોએ બાર વર્ષના વનવાસ અને એક વર્ષના અજ્ઞાનવાસ, ગુપ્તવાસ પૂર્ણ કર્યા પછી દુર્યોધન પાસે તેમના હકનું અડધું રાજ્ય માંગ્યું, પરંતુ દુર્યોધને અડધું રાજ્ય તો શું, સોયની અણી જેટલી જમીન પણ યુદ્ધ કર્યા વિના આપવાની ના પાડી. ફળસ્વરૂપે પાંડવોએ માતા કુંતીની આજ્ઞા મુજબ યુદ્ધ કરવાનું નક્કી કર્યું. આમ પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ નિશ્ચિત થયું અને બંને પક્ષે યુદ્ધની તૈયારી શરૂ થઈ. મહર્ષિ વેદ વ્યાસજીને ધૃતરાષ્ટ્ર પ્રત્યે ખૂબ સ્નેહ હતો, તેથી તેમણે ધૃતરાષ્ટ્રને જણાવ્યું, રાજન, યુદ્ધ નિશ્ચિત છે અને તેમાં અગ્રણી ક્ષત્રિયો નાશ પામશે. જો તમે આ યુદ્ધને જોવા ઈચ્છતા હો તો હું તમને તારક ચિહ્ન તારક ચિહ્ન આગળની વાર્તા જારી રહેશે. આવો ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનું શ્રવણ કરીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા પ્રથમ અધ્યાય. અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્રનો પ્રશ્ન અને સંજયનું ઉત્તર. ધૃતરાષ્ટ્રએ સંજયને પૂછ્યું, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવા એકઠા થયેલા મારા પુત્રો અને પાંડવોએ શું કર્યું? સંજયનું ઉત્તર, હે રાજન, પાંડવોની સેનાને સુંદર ગોઠવાયેલું જોઈને દુર્યોધન દ્રોણાચાર્ય પાસે ગયો અને કહ્યું, હે ગુરુદેવ, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન વડે રચાયેલું પાંડવોનું મહાસેનાને જુઓ. આ સેનામાં અનેક મહાન યોદ્ધાઓ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હે પ્રભુ, મારા ભીમ, અર્જુન, સાત્યકી, ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ પુરુજિત, કુંદીભોજ, શૈબ્ય, યુધામન્યુ, ઉત્તમોજા, અભિમન્યુ અને દ્રૌપદીના પાંચ પુત્રો. તેઓ બધા મહારથીઓ છે. હવે હું આપને મારા સૈન્યના મહાન યોદ્ધાઓ વિશે કહું. આપ સ્વયં દ્રોણાચાર્ય, પિતામહ ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ અને ભૂરિશ્રવા, આ બધા મહાન યોદ્ધાઓ મારા માટે જીવન ત્યજવા તૈયાર છે. તેઓ યુદ્ધમાં નિપુણ છે અને અનેક શસ્ત્રોથી સજ્જ છે. અમારું સૈન્ય, જે ભીષ્મ પિતામહ દ્વારા રક્ષાયેલું છે, તે અપાર છે અને અજય છે. જ્યારે ભીમ દ્વારા સંચાલિત પાંડવોની સેના નાના પ્રમાણમાં હોવાથી તેને જીતવી સરળ છે. આથી સૌ યુદ્ધવીરો સાવચેત રહીને પિતામહ ભીષ્મનું સંપૂર્ણ રક્ષણ કરો. ભીષ્મ પિતામહનો શંખનાદ. કૌરવોમાં વૃદ્ધ અને મહાન યોદ્ધા ભીષ્મ પિતામહે દુર્યોધનને આનંદિત કરતા સિંહની જેમ ગર્જના કરી અને શંખ ફૂંક્યો. શંખ અને નગારા વાગતા યુદ્ધની શરૂઆત. તે પછી શંખ, નગારા, ઢોલ, મૃદંગ અને રણસિંગા વગાડાયા. તે ધ્વનિ એટલો પ્રચંડ અને ભયાનક હતો કે આકાશ અને પૃથ્વી ગજાતી થઈ. પાંડવોના શંખનાદ. શ્રીકૃષ્ણ અને અર્જુન શ્વેત અશ્વોથી જોડાયેલા મહાન રથમાં બેઠા હતા. તેમણે પણ શંખ વગાડ્યા. શ્રીકૃષ્ણે પાંચજન્ય, અર્જુને દેવદત્ત, ભીમસેને પૌંડ્ર, યુધિષ્ઠિરે અનંત વિજય, નકુળ સહદેવે સુઘોષ અને મણિપુષ્પક, અન્ય મહાન યોદ્ધાઓ કાશીરાજ, શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, રાજા વિરાટ, સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પાંચ પુત્રો અને અભિમન્યુએ પણ શંખ વગાડ્યા. આ પ્રચંડ ધ્વનિ કૌરવોની હિંમત તોડીને તેમના હૃદયમાં ભય ભરતો ગયો. અર્જુનનો સંશય અને વિષાદ. યુદ્ધ માટે સજ્જ થયેલા અર્જુને પોતાના સગા સંબંધીઓને સામે જોઈ ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું, હે અચ્યુત, મારો રથ બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો, જેથી હું જોઈ શકું કે કોની સાથે યુદ્ધ કરવાનું છે. કોઈક વિજયના આશાવાન છે તો કોઈ દુર્યોધનના પક્ષમાં લડી રહ્યા છે. હું જોઈશ કે કોણ કોણ યુદ્ધ માટે તૈયાર છે. શ્રીકૃષ્ણે રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખ્યો અને કહ્યું, હે પાર્થ, આ કૌરવોને જો. અર્જુને પિતામહો, ગુરુઓ, કાકા, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો અને સસરાઓને યુદ્ધ માટે ઊભેલા જોયા. તેમને જોઈને અર્જુન ખૂબ દુઃખી થયો.
ગુણી, હે કૃષ્ણ, મારો શરીર કંપાય છે, ગાંડીવ હાથમાંથી સરકી રહ્યું છે અને મન ભ્રમિત થઈ રહ્યું છે. હું ઊભો પણ રહી શકતો નથી. હું કોઈ પણ હિત નથી જોતો, ન વિજયમાં, ન રાજ્યમાં, ન ભોગમાં. જે લોકો માટે હું આ બધું ઈચ્છું છું તેઓ જ યુદ્ધમાં મારા સામે ઊભા છે. હે મધુસૂદન, ત્રણેય લોકના રાજ્ય માટે પણ હું મારા સ્વજનોને મારી શકું નહીં, તો પૃથ્વી માટે તો શું કહેવાય? અર્જુનના સંશય અને શ્રીકૃષ્ણનો ઉપદેશ. અર્જુન કહે છે, હે કૃષ્ણ, યુદ્ધ કરીને આ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારી નાખીને મને શું આનંદ મળશે? તેમની હત્યા કરવાથી તો અમને ફક્ત પાપ જ લાગશે. હે માધવ, અમે આ યુદ્ધ માટે યોગ્ય નથી, કારણ કે સ્વજનોને મારીને આપણે સુખી કેવી રીતે રહી શકીશું? આ લોકો લોભથી અંધ બની ગયા છે. તેઓ કુળના નાશથી થતા પાપને સમજી શકતા નથી. પરંતુ હે જનાર્દન, અમને તો એ પાપથી બચવાનું વિચારીને આ યુદ્ધ ટાળવું જોઈએ. કુળના નાશથી પ્રાચીન સંસ્કૃતિ અને ધર્મો નષ્ટ થઈ જાય છે અને જ્યારે ધર્મ નાશ પામે છે ત્યારે પાપ ફેલાઈ જાય છે. હે કૃષ્ણ, પાપ વધવાથી કુળની સ્ત્રીઓ પણ દૂષિત થઈ જાય છે અને તેના પરિણામે સમાજમાં અનૈતિક સંસ્કૃતિ જન્મે છે. આ અનૈતિક પ્રજા પિતૃઓ અને કુળ માટે પણ અનિષ્ટકારી બને છે અને તેમનું પિંડ તર્પણ પણ બંધ થઈ જાય છે, જેનાથી તેઓ નરકમાં જાય છે. આ રીતે જે કુળધર્મ અને પરંપરાઓ નષ્ટ થઈ જાય છે તેનાથી સમાજમાં ધર્મહીનતા ફેલાઈ જાય છે. હે કૃષ્ણ, અમે બુદ્ધિમાન હોવા છતાં પણ લોભને કારણે આ પાપ કરી રહ્યા છીએ. રાજ્ય અને સુખ માટે સ્વજનોને મારી નાખવું એ બહુ મોટું પાપ છે. જો ધૃતરાષ્ટ્રના પુત્રો શસ્ત્ર લઈને મારા પર હુમલો કરે અને મને નિઃશસ્ત્ર હોવા છતાં મારી નાખે તો પણ તે મારા માટે વધુ શ્રેયસ્કર છે. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હસતો ચહેરો, હે રાજન, અર્જુન આ રીતે શોકમાં ડૂબી ગયો અને પોતાના ધનુષ બાણને છોડીને રથની પાછળ બેસી ગયો. શ્રીકૃષ્ણનો ઉપદેશ. ત્યારે શ્રીકૃષ્ણ અર્જુનને ઉપદેશ આપે છે, હે અર્જુન, તારા જેવા શૂરવીરને આ ક્ષણે આવી નબળાઈ કેવી રીતે આવી? આ નાઈધર શાસ્ત્રોક્ત છે, નાઈધર તારા માટે ગૌરવપૂર્ણ છે અને નાઈધર તારા માટે કલ્યાણકારી છે. હે પાર્થ, તું આ નપુંસકતા છોડ અને હૃદયની નબળાઈ ત્યજીને યુદ્ધ માટે ઊભો થા. અર્જુન જવાબ આપે છે, હસતો ચહેરો, હે કૃષ્ણ, હું મારા પૂજ્ય ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્ય પર બાણ ચલાવીશ કેવી રીતે? તેઓ તો અમારા માટે વંદનીય છે. હું તો ભિક્ષા કરીને જીવવાનું વધુ શ્રેયસ્કર માનું છું. હે કૃષ્ણ, અમને ખબર નથી કે આ યુદ્ધ કરવું કે ન કરવું અને અમને તો એ પણ નથી ખબર કે કોણ જીતશે. જેમને મારેના પછી જીવી પણ શકતા નથી તે જ આજે મારા સામે યુદ્ધ માટે ઊભા છે. હે કૃષ્ણ, હું તમારા શરણે આવ્યો છું. હું તમારા શિષ્ય તરીકે પ્રાર્થના કરું છું, કૃપા કરીને મને જે સાચું છે તે કહો. હું હવે શું કરવું તે સમજી શકતો નથી. હું જે દુઃખમાં પડી ગયો છું તેનાથી મુક્ત થવા માટે કોઈ પણ ઉપાય જોઈતો નથી. છતાં પૃથ્વીનું સુખદ રાજ્ય કે સ્વર્ગની સત્તા પણ મને આ શોકથી મુક્ત કરી શકે એમ નથી. સંજય કહે છે, હસતો ચહેરો.
રાજન, જ્યારે અર્જુન શોકમાં ડૂબી ગયો અને કહ્યું કે હું યુદ્ધ નહીં કરું, ત્યારે શ્રીકૃષ્ણ મધુર હાસ્ય કરીને બોલ્યા. શ્રીકૃષ્ણ કહે છે, હસતો ચહેરો, હે અર્જુન, તું જે માટે શોક કરી રહ્યો છે તે માટે શોક કરવો યોગ્ય નથી. જ્ઞાની પુરુષ નીધર મરણ પામેલા માટે, નીધર જીવિત લોકો માટે શોક કરતા નથી. હે પાર્થ, તું કે હું કે આ રાજાઓ કોઈ પણ કોઈક સમય નહોતા એવું નથી અને આવતા ભવિષ્યમાં આપણે રહેશું નહીં એવું પણ નથી. જેમ શરીર બાળપણથી યુવાની અને વૃદ્ધાવસ્થામાં જાય છે, તેમ આત્મા પણ એક શરીર છોડીને બીજું ગ્રહણ કરે છે. આ સત્ય છે અને જે બુદ્ધિમાન છે તે આ વાતથી વ્યાકુળ થતો નથી. હે અર્જુન, તું ઇન્દ્રિયોના અનુભવથી થતી ઠંડી ગરમી અને સુખ દુઃખને સહન કર, કારણ કે તે સમયસર બદલાતા રહે છે. જે મનુષ્ય આ બધાને સમાન ભાવે સ્વીકારે છે તે જ મોક્ષ પામે છે. હે અર્જુન, જે છે તે નાશ પામતું નથી અને જે નથી તે હાજર થતું નથી. જેનાથી આખું બ્રહ્માંડ પ્રગટ થયું છે તે અવિનાશી છે. કોઈ પણ તેનો વિનાશ કરી શકતું નથી. આ સંવાદ અર્જુન વિષાદ યોગ અને સાંખ્ય યોગના પ્રથમ બે અધ્યાયોનો સાર છે, જ્યાં અર્જુનના મનમાં સંશય છે અને શ્રીકૃષ્ણ તેને જીવનનું હાયર ટ્રુથ સમજાવે છે. તમારા પાઠમાં મૌલિક અર્થ જળવાઈ રહે અને તે સરળ ભાષામાં સમજાય તે માટે હું તેને સમજીને શુદ્ધ કરીને લખી રહ્યો છું. તમારા પાઠમાં મૌલિક અર્થ જળવાઈ રહે અને તે સરળ ભાષામાં સમજાય તે માટે હું તેને સમજીને શુદ્ધ કરીને લખી રહ્યો છું. અજન્મા, નિત્ય અને અવિનાશી આત્મા. હે અર્જુન, આ આત્મા અપ્રમેય, અપાર, નિત્ય, શાશ્વત અને નાશરહિત છે. જીવાત્માના તમામ શરીરો નાશવંત છે, પણ આત્મા ક્યારેય નાશ પામતો નથી. તેથી હે ભરતવંશી, તું યુદ્ધ કર. જે મનુષ્ય માને છે કે આત્મા કોઈને મારે છે અથવા કોઈ દ્વારા મારાય છે, તે બંને અજ્ઞાન છે. આત્મા ન તો કોઈને મારે છે, ન તો કોઈએ તેને મારવા શકે છે. આ આત્મા કદી જન્મતો નથી કે મરતો નથી. તે અસ્તિત્વમાં આવીને ફરીથી નાશ પામતો નથી. આ આત્મા અનાદિ, શાશ્વત અને પુરાતન છે. શરીર વિનાશ પામે છે, પણ આત્મા અવિનાશી છે. જે મનુષ્ય આ આત્માને અવિનાશી અને નિત્ય જાણે છે, તે કઈ રીતે કોઈને મારે અથવા મારવામાં મદદ કરે? શરીર નાશવંત છે, આત્મા અવિનાશી છે. જો તું કહે કે હું તો શરીરના વિનાશ માટે શોક કરું છું, તો એ પણ યોગ્ય નથી. જે મનુષ્ય જૂના વસ્ત્રો છોડીને નવા ગ્રહણ કરે છે, તેમજ જીવાત્મા જૂના શરીર ત્યજીને નવા શરીર ધારણ કરે છે. હે અર્જુન, આ આત્માને શસ્ત્રો કાપી શકતા નથી, અગ્નિ તેને બાળી શકતું નથી, પાણી તેને ભીંજવી શકતું નથી અને પવન તેને સૂકવી શકતો નથી. આ આત્મા અછેદ્ય, જેમનું કાપી શકાતું નથી, અદાહ્ય, જે બળી શકતું નથી, અક્લેદ્ય, જે ભીંજાઈ શકતું નથી, અને અશોષ્ય, જે સુકાઈ શકતું નથી છે. શોક કરવો યોગ્ય નથી. હે કુંતીનંદન, આ આત્મા અવ્યક્ત દ્રશ્યરૂપે દેખાતો નથી, અચિંત્ય, વિચારથી પરે છે અને વિકાર રહિત છે. તેથી તું શોક કરવાને યોગ્ય નથી. જો તું માને કે આત્મા સદા જન્મી અને મરે છે, તો પણ શોક કરવો યોગ્ય નથી, કારણ કે જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મરે છે તેનો પુનર્જન્મ પણ અવશ્ય થશે. એટલે જે ટાળવું શક્ય નથી તેના વિશે શોક કરવો યોગ્ય નથી. યુદ્ધ તારો ધર્મ છે. હે અર્જુન, તારા માટે સ્વધર્મ પ્રમાણે કરવાનું ધર્મયુક્ત યુદ્ધ છે. ક્ષત્રિય માટે એવા યુદ્ધથી વધુ કલ્યાણકારી કંઈ નથી. એક સદ્ભાગી ક્ષત્રિયને આવા ધર્મયુક્ત યુદ્ધનો મોકો સહજ રીતે મળે છે, જેનાથી તેને સ્વર્ગના દ્વાર ખુલી જાય છે. જો તું આ યુદ્ધ નહીં કરે તો તું તારા ધર્મ અને યશનો ત્યાગ કરીને પાપને લોકો તારી અપકીર્તિ કરશે અને ગૌરવશાળી મનુષ્ય માટે અપકીર્તિ તો મરણથી પણ ખરાબ છે. તારા વિરોધીઓ તારા સામર્થ્યની નિંદા કરશે અને તને કટુ વચનો કહેશે. તેનાથી વધારે દુઃખદાયક વાત બીજી કોઈ હોઈ શકે? કર્મ કર, પરિણામની ચિંતા કરશો નહીં. હે પાર્થ, યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરીને તું ભૂમંડળનું રાજ્ય ભોગવીશ અથવા યુદ્ધમાં મરીને સ્વર્ગ પામીશ. બંને પરિસ્થિતિમાં તારો હિત છે. તેથી નિર્ભય થઈને યુદ્ધ માટે ઊભો થા. જો તારી ઈચ્છા સ્વર્ગ કે રાજ્યની ના હોય તો પણ તું સુખ દુઃખ, હાનિ લાભ અને જય પરાજયને સમાન માનીને કર્તવ્ય રૂપે યુદ્ધ કર. આમ કરવાથી તું પાપ બાંધીશ નહીં. આ કર્મયોગ છે જેમાં ફળની અપેક્ષા રાખ્યા વિના માત્ર કર્તવ્ય પર ધ્યાન આપવું જોઈએ. હે અર્જુન, તારો અધિકાર માત્ર કર્મ કરવાને માટે છે, ફળ પર તારો અધિકાર નથી. પરિણામની ઈચ્છા રાખ્યા વિના કરેલ કર્મ તને બંધનમાંથી મુક્ત કરી દેશે. સમત્વ એટલે યોગ. જેઓ સમત્વમાં સ્થિર થાય છે તેઓ પુણ્ય અને પાપ બંનેથી મુક્ત થાય છે. તેથી તું સમત્વરૂપ યોગમાં સ્થિત થઈ જા. જે કોઈ આ યોગમાં સ્થિર થાય છે તે જન્મ અને મૃત્યુના બંધનથી છૂટી જાય છે અને પરમપદને પ્રાપ્ત કરે છે. કર્મયોગ અને સ્થિર બુદ્ધિ એક. કર્મ ફળની આશા રાખ્યા વિના કર. હે અર્જુન, તું લાભ હાનિ, સુખ દુઃખને સમાન માનીને યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા. આમ કરવાથી તું પાપી બનશી નહીં. હવે તું કર્મયોગ વિશે સાંભળ. જો તું બુદ્ધિપૂર્વક કર્મ કરશી તો તું કર્મબંધનમાંથી મુક્ત થઈ જશી. આ કર્મયોગમાં નીધર શરૂ કરેલો પ્રયાસ વ્યર્થ જાય છે, નોર કોઈ ખરાબ પરિણામ થાય છે. જરાય પણ આચરણ કરવાથી મનુષ્ય જન્મ મૃત્યુના ભયથી મુક્ત થઈ જાય છે. આ યોગમાં નિશ્ચયાત્મિક બુદ્ધિ એક જ હોય છે, જ્યારે સકામ ફળની આશા રાખનારા લોકોની બુદ્ધિ અનેક પ્રકારની હોય છે. બે. ભોગ અને ઐશ્વર્યમાં.
મગ્ન લોકો. કેટલાક લોકો વેદોમાં વર્ણવેલા ભોગ અને સ્વર્ગ સુખને સર્વોત્તમ માને છે. તેઓ ફક્ત ધન, સંપત્તિ અને ઐશ્વર્યની પાછળ દોડે છે. તેઓ માને છે કે આ જ પરમ ધ્યેય છે. આવા મનુષ્યોની બુદ્ધિ અસ્થિર હોય છે અને તેમને પરમાત્મામાં શ્રદ્ધા થતી નથી. ત્રણ. તું ભોગ અને દુઃખથી ઉપર ઉઠ. હે અર્જુન, વેદો જે ત્રણ ગુણો સત્વ, રજસ, તમસ દ્વારા ભોગ અને સાધનોનું વર્ણન કરે છે તે તારે ત્યજી દેવા. તું હંમેશા પરમાત્મામાં સ્થિર રહો અને આહલાદ શોકથી પર રહો. તું તારી મન અને ઇન્દ્રિયોને સંયમમાં રાખી જીવ. ચાર. કર્મમાં તારો અધિકાર છે, ફળમાં નહીં. હે અર્જુન, તારો અધિકાર ફક્ત કર્મ કરવામાં છે, એના ફળમાં નથી. તેથી તું કર્મફળની અપેક્ષા ન રાખ. તેમજ તું કર્મ ન કરવાના બંધનમાં પણ ના ફસાય. તારા માટે શ્રેષ્ઠ ઉપાય એ છે કે તું સમત્વ સાંભળ રાખીને યોગથી જોડાઈ જા. પાંચ. સમત્વ યોગ શ્રેષ્ઠ છે. સમત્વરૂપ બુદ્ધિ યોગ સકામ કર્મ કરતા ઉત્તમ છે. ફળની અપેક્ષા રાખનાર લોકો હંમેશા ચિંતામાં રહે છે અને તેઓ અંતે દુઃખી થાય છે. સમબુદ્ધિ ધરાવનાર મનુષ્ય પુણ્ય અને પાપ બંનેનો ત્યાગ કરી દે છે. છ. સ્થિર બુદ્ધિ કેવા હોય છે? અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, સ્થિર બુદ્ધિનો મનુષ્ય કેવો હોય છે? તે કેવી રીતે બોલે, બેઠો રહે અને ચાલે? ભગવાન કૃષ્ણે કહ્યું, જે મનુષ્ય તમામ ઈચ્છાઓ ત્યજી દે છે અને પોતાના આત્મામાં સંતોષ પામે છે તે સ્થિર બુદ્ધિ કહેવાય. જે દુઃખમાં પરેશાન થતો નથી અને સુખમાં આસક્તિ રાખતો નથી તે સ્થિર બુદ્ધિ કહેવાય. જે મનુષ્ય રાગ, મોહ, ભય અને ક્રોધથી મુક્ત થઈ જાય છે તે સ્થિર બુદ્ધિ ધરાવે છે. જે મનુષ્ય શુભ અને અશુભ બંને પરિસ્થિતિઓમાં સમભાવ રાખે છે તે સ્થિર બુદ્ધિ કહેવાય. સાત. ઇન્દ્રિય સંયમ મહત્વનો છે. જેમ કાચબો ખતરાની પરિસ્થિતિમાં તેના અંગોને અંદર ખેંચી લે છે, તેમજ જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમમાં રાખી છે તે સ્થિર બુદ્ધિ કહેવાય. કોઈપણ મનુષ્ય જે રીતે ઇન્દ્રિયો દ્વારા વિષયોથી જોડાય છે તે જ રીતે વિષયોની આસક્તિ પણ રહે છે. પરંતુ જ્યારે તે પરમાત્માનું સાક્ષાત્કાર કરે છે ત્યારે તમામ આસક્તિઓ વિલીન થઈ જાય છે. આઠ. સદબુદ્ધિ મનુષ્ય સંસારમાં આસક્ત થતો નથી. આસક્તિ નિવૃત્ત ન થાય ત્યાં સુધી મનુષ્ય ઇન્દ્રિયોની દાસતા કરી બેઠો રહે છે. પરંતુ જે સાધક સંયમ રાખી પરમાત્મામાં સ્થિર થઈ જાય છે તે સંસારથી મોહમુક્ત થઈ જય. મન અને બુદ્ધિ પર નિયંત્રણ. જે મનુષ્ય પોતાના મનને વશમાં રાખતો નથી અને સતત વિષયોની ચિંતામાં જ રહે છે તે વિકારમાં ફસાઈ જાય છે. સતત વિષયોની ચિંતન કરતા તે માણસ તેમાંથી આસક્તિ પામે છે. આસક્તિથી તે વિષયોની કામના જન્મે છે. જો આ કામનાને વિઘ્ન પડે તો ક્રોધ ઊભો થાય છે. ક્રોધથી મનુષ્યમાં મૂર્ખતા, અવિવેક આવી જાય છે. મૂર્ખતાથી તેની સ્મૃતિ, યાદશક્તિ ભ્રમિત થઈ જાય છે. સ્મૃતિ ભ્રંશ થવાથી તેની બુદ્ધિ, જ્ઞાનશક્તિ નષ્ટ થઈ જાય છે. બુદ્ધિનો નાશ થવાથી તેની સ્થિતિનો પણ પતન થઈ જાય છે. પરંતુ જે સાધક પોતાની અંતઃકરણને સ્વાધીન રાખે છે તે આવા પડકારોથી બચી જાય છે. તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
જય શ્રી કૃષ્ણ.